વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગઈકાલે વેબસાઇટ પર એડમિશન કમિટીની નોટિસ આવી હતી કે જીસીએસમાં પચાસ સીટ વધી છે અને તેની સાથે સ્વામિનારાયણમાં સો સીટ એક્સ્ટ્રા વધી છે. એટલે પેલી દોઢસો ગઈ હતી એ રિટર્ન થઈ પછી, એટલે સીટ મેટ્રિક્સ ઝીરો થઈ ગયો હતો ને, ગયા વર્ષે દોઢસો સીટ હતી, સીટ મેટ્રિક્સ ઝીરો થયો તો દોઢસો પાછી મળી પહેલે તો. અને આજે ગઈકાલે જે વેબસાઇટ પર નોટિફિકેશન આવ્યું એનએમસીનું, એમાં લખ્યું હતું કે સો અઢીસો અઢીસો ટોટલ સીટ થઈ ગઈ, દોઢસોની અઢીસો, એટલે સો સીટ વધી ગઈ. એડમિશન કમિટીએ નોટિફિકેશનમાં લખ્યું કે ભાઈ સો સીટ એડમિશન સ્વામિનારાયણની વધી ગઈ છે, પચાસ જીસીએસની. એ પ્રમાણે આપણને અહીંયા માહિતી આપી કે પચોતેર ગવર્મેન્ટ કોટામાં રહેશે, દસ એમક્યુમાં રહેશે અને પંદર એનઆરઆઈમાં રહેશે. સ્વામિનારાયણની સો સીટનું આ રીતે રહેશે. જીસીએસનું આડત્રીસ જીક્યુ, આઠ એમક્યુ અને સાત એનઆરઆઈ. આ આપણને એક નોટિફિકેશન આપ્યું પછી, અને આ જે નોટિફિકેશન આપ્યું છે એનો આધાર એનએમસીની લિસ્ટ છે જો ગયા જે ગઈકાલે આવી છે, જેમાં લખ્યું છે કે દોઢસોની અઢીસો થઈ ગઈ. પણ પછી મોડી રાત્રે ફરી એડમિશન કમિટીએ ચેન્જ કરી નાખ્યું અને સ્વામિનારાયણની જે સો એક્સ્ટ્રા છે એની જગ્યાએ પચાસ લખી કે પચાસ સીટ વધી છે. અને પછી નીચે લખ્યું કે એનએમસી તરફથી અમને લેટર આવશે તો અમારા જે ટાઈમ છે એ ટાઈમ લિમિટમાં એનએમસી તરફથી લેટર આવશે તે મુજબ અમે કરીશું. એટલે એમણે આ સોની પચાસ સીટ કરી નાખી એડમિશન કમિટીએ. હવે એડમિશન કમિટીને જ વિશ્વાસ નથી એનએમસીની લિસ્ટ પર કે ત્યાં અઢીસો બતાવે છે, પણ એડમિશન કમિટી શ્યોર નથી કે અઢીસો સીટ વધી હોય, એટલે એમણે ફરી સોની પચાસ કરી નાખી કે બસો સીટ વધી છે. એ પોતાની મરજી અનુસાર એડમિશન કમિટીએ અઢીસોની બસો કરી નાખી. હવે એ પણ એનએમસી પર તરફથી પર્સનલી લેટર આવે એનએમસી આપણે એડમિશન કમિટીને કે અમે સ્વામિનારાયણની સો વધારી રહ્યા છે એટલે દોઢસોની અઢીસો કરી રહ્યા છે, તો એડમિશન કમિટી સીટ મેટ્રિક્સ એ મુજબ કરશે ને એ નહીં આવે તો કદાચ પછી દોઢસોમાં જ કરશે. એટલે કેન્દ્ર સરકારની કોઈ પણ સંસ્થા છે ને ભરોસાપાત્ર નથી. એનએમસી પર એડમિશન કમિટીને વિશ્વાસ નથી. એમસીસી જે છે આપણે જોઈ જ રહ્યા છે શું કરી રહ્યું છે અને એનટીએ શું કરી રહ્યું છે એ પણ જોઈ રહ્યા છે. દરેક એક્ઝામમાં એનટીએની બધી ખામીઓ જણાય છે. એમસીસી જે પોતાનું શેડ્યુલ છે ને એ ચેન્જ કરતું રહી છે, છવ્વીસ સત્તાવીસ વખત હમણાં સુધી કરી નાખ્યું.
અને સ્ટેટ માટે સાત વખત સમયપત્રક આપી દીધું. અને એનએમસી જે છે ને, એ વેબસાઇટ પર એની જે ઓડ છે, teaching of M B B S teaching colleges જે આવે ને, એ અપડેટ જ નથી કર્યું. બે વર્ષથી કંઈ એમાં અપડેટ જ નથી. ને આ વર્ષે એને અપડેટ કરવાનું ચાલુ થયું તો શું અપડેટ કર્યું? પેલા પહેલાંમાં ઓરિજિનલ જે છે એમાં કોઈ અપડેટ નથી કરતું એનએમસી. એ ફક્ત લિસ્ટ જે છે ને, એ પોતાની વેબસાઇટ પર મૂકી દે. તે બી જ્યારે જ્યારે વધે ત્યારે દર વખતે નહીં મૂકે, કોઈ કોઈ વખત મૂકે. હમણાં ચૌદ તારીખે અમુક સીટો વધી તો એનએમસીની વેબસાઇટ પર નહીં આવી. એમસીસીની વેબસાઇટ પર આપણને દેખાયું કે ભાઈ, આટલી સીટ વધી. પંદર તારીખે અમુક સીટ વધી, એટલે ભારતની કોલેજોની, ઓલ ઇન્ડિયાની, તો આપણને પંદર તારીખે કોઈ વેબસાઇટ પર માહિતી નહીં હતી. એમસીસીની વેબસાઇટ પર તમે જોશો તો ચૌદ તારીખે પણ સીટ વધારો છે અને પંદર તારીખે પણ સીટ વધારો છે, પણ એનએમસી જે સીટ વધારે છે એની વેબસાઇટ પર એનો કોઈ ઉલ્લેખ જ નથી. પછી ગઈકાલે મેં કહ્યું તે પછી સોળ તારીખે ગઈકાલે એમણે આખી લિસ્ટ પછી અપડેટ કરી. તેર તારીખની છેલ્લે અપડેટ હતી, તે પછી ગઈકાલે કરી. એમાં આ સ્વામિનારાયણની અઢીસો સીટ આવી છે. એટલે એનએમસી પર બી ભરોસા કંઈ કરી શકાય એવું નથી. કોઈ વખત સીટ કાપી લે છે, પછી પાછું વધારી દે છે. હા, કોઈને સીટ મેટ્રિક્સ ઝીરો કહી પછી આપી દે. એટલે કોઈ શું કે વિશ્વાસપાત્ર સંસ્થા જેવી નથી. હા, ગમે તેમ નિર્ણય લે છે. જીએમઈઆરએસમાં પ્રોબ્લેમ છે પણ એક પણ સીટ કાપી નથી. ગવર્મેન્ટ કોલેજોમાં પ્રોબ્લેમ બતાવ્યા હતા. કોણે? એનએમસી જ બતાવ્યા હતા. એનએમસી જ બધા પ્રોબ્લેમ બતાવે છે કે આમાં આ ખામી છે, આમાં આ ખામી છે, પણ જીએમઈઆરએસમાં કોઈ સીટ કાપી નહીં લીધી અને ભરૂચ અમરેલીની પચાસ પચાસ સીટ કાપી લીધી, સ્વામિનારાયણની ઝીરો કરી દીધી. હવે સ્વામિનારાયણને દોઢસો આપી દીધી પણ ભરૂચ અમરેલીને આપી નથી. એટલે કેન્દ્ર સરકારની આ ત્રણેય સંસ્થા છે ને હોપલેસ છે. આપણે કોઈ એમના પર વધારે ઉમ્મીદ ના રાખી શકીએ. હા, હેરાન કરી નાખે એમ. એનએમસી પણ હેરાન કરી નાખે નવા નવા રૂલ્સ રેગ્યુલેશન કાઢીને, અને એમસીસી જે છે એ એડમિશન બરાબર નથી આપી શકતી. બાવીસ સપ્ટેમ્બરે એકેડેમિક યર ડિક્લેર કરી દે છે અને ત્રીજું રાઉન્ડ જે અપગ્રેડ થઈ શકે તે હજુ સુધી થયું નથી, તે બાકી જ છે. એમસીસી અને ડબલ એ ટ્રિપલ સીની વેબસાઇટ ગઈકાલે ક્રેશ થઈ ગઈ હતી, પણ મોડી રાત્રે ચાલુ થઈ ગઈ છે. એટલે જોઈએ હવે શું થાય છે, એમસીસી હવે આગળ વધારે છે કે નહીં અને એના કારણે આયુષ જે છે એ શેડ્યુલ એનું વધારે છે કે નહીં. બંને બંને વેબસાઇટ ફરી ચાલુ થઈ ગઈ છે. ડબલ એ ટ્રિપલ સી પણ ચાલુ થઈ ગઈ છે અને એમસીસી પણ ચાલુ થઈ ગઈ, પણ કાલે આખો દિવસ બંને વેબસાઇટ બંધ હતી, ક્રેશ થઈ ગઈ હતી. હવે જોઈએ આપણે આગળ શું થાય છે, એડમિશન કમિટી શું નિર્ણય લે છે ને રિઝલ્ટ કોનું પહેલાં ડિક્લેર કરે છે. આપણે વેઇટ કરવાનું. પણ એટલું જ છે કે કેન્દ્ર સરકારનો કંટ્રોલ જે છે ને આ ત્રણેય સંસ્થા પર નથી, ને એનએમસી પર છે, ન એમસીસી પર છે અને નહીં એનટીએ પર છે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઇક કરો, શેર કરો, જેથી બધા સ્ટુડન્ટ્સને પ્રોપર માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.